નવમા નંબરનો પ્રશ્ન, કોઈ વ્યક્તિ 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહ્યો છે, તે દર 3 કિલોમીટર અંતર કાપ્યા પછી 24 મિનિટ આરામ કરે, તો 48 કિલોમીટર અંતર કાપવા માટે એને સમય કેટલો લાગે ભાઈ? હવે જો 6 ની સ્પીડ છે, 6 ની સ્પીડ છે એટલે 6 કિલોમીટર પ્રતિ કલાક, એનો અર્થ શું થયો સાહેબ? ઈ એક કલાકમાં 6 કિલોમીટર અંતર કાપે. આનો અર્થ એવો થયો 3 કિલોમીટર અંતર કાપવા માટે એને 30 મિનિટ લાગે, અડધી કલાક લાગે. હા ભાઈ, હવે તો 3 કિલોમીટર અંતર કાપે એટલે 24 મિનિટનો બ્રેક લે ભાઈ. આનો અર્થ એવો થયો 3 કિલોમીટરમાં એને 54 મિનિટ લાગી. હા કે ના? સમજાઈ ગયું ને? 54 મિનિટ લાગી એને 3 કિલોમીટરમાં. તો હવે વિચારો, 3 કિલોમીટરમાં આ ભાઈને 54 મિનિટનો સમય લાગતો હોય તો આપણે તો 48 કિલોમીટર અંતર છે, 48 કિલોમીટરમાં કેટલો સમય લાગે? હવે જો 16 તેરી 48, અહીંયા ગુણ્યા 16 થયા તો અહીંયા ગુણ્યા 16 જ થાય. 54 ગુણ્યા 16 કરવાના છે. તો તમે જુઓ 54 ગુણ્યા 16 હવે કરી નાખીએ આપણે. 54 ગુણ્યા 16 એટલે અહીંયા 540, 6 ચોક 24 ના 4 વધી 2, 6 પંચા 30 ને 2 32, તો અહીંયા 4 6 8, એટલે આપણને એટલા મળ્યા 664 મિનિટ. સાહેબ આને કલાકમાં ફેરવવાની બધું કરીએ ભાઈ, બધું કરીએ આપણે પછી. પણ હવેનો મુદ્દો સમજજો, હવેનો મુદ્દો જ મસ્ત છે કે સાહેબ 864 મિનિટ આવે, બરાબર? લમસમ કરી નાખવું નહીં, ઓપ્શન નજીક નજીકના હોય તો તકલીફ પડે. તો હવે શું કરવાનું છે? જો 3 કિલોમીટર થાય એટલે અડધી કલાક લાગે, જો 6 ની સ્પીડ છે એટલે 3 કિલોમીટર અંતરમાં એને 30 મિનિટ લાગે. હવે 24 મિનિટનો બ્રેક લઈ, ટોટલ આ રીતે 54 મિનિટ થાય. એટલે આ આપણો જવાબ આવવો જોઈએ, પણ નથી આવતો. કારણ શું? બસ આ જ સમજવાનું છે. છેલ્લે એવું બનશે ને તો 48 કિલોમીટર કાપવાનું હતું ને, તો છેલ્લું જે 3 કિલોમીટર હશે, આ છેલ્લું 3 કિલોમીટર પછી એને આરામ લેવાની ક્યાં જરૂર છે ભાઈ? 48 કિલોમીટર એને કાપી નાખ્યું, કાપી નાખ્યું કે નહીં? ઓકે, તો એને પછી આરામ કરવાની જરૂર નથી. તો આમાં 24 મિનિટ બાદ કરી નાખો ને ભાઈ, એટલે 840 મિનિટ થઈ. બસ હવે આ સાચો કલાકમાં ફેરવવાનું છે, 840 મિનિટ છે, અને કલાકમાં ફેરવવા 60, બરાબર? 60 વડે ભાગી નાખો, 0 0 કેન્સલ, 14 14 છક બરાબર 84, એટલે આપણો જવાબ આવશે 14 કલાક, ઓપ્શન સી.